હેલો rajkot, હું તમારો પિયુષ તમારી માટે લઈ આવ્યો છું જન્માષ્ટમી સ્પેશિયલ ઓફર, એ પણ સ્પીડવેલ ગોલ્ડ તરફથી. તમને તો ખબર જ છે કે પ્રોપર્ટીઝ rajkot કૃષ્ણ એસ્ટેટ તમારી માટે અવનવી ઓફર લાવે છે, જેમાં તમારા બિઝનેસને ગ્રોથ આપવા માટે શોપ્સ અને લાર્જેસ્ટ કાર્પેટ એરિયાના ફ્લેટ. મને તો હવે લાગે છે કે હવે તમારા સપનાનું ઘર હકીકત બનશે. એમાં તમને ગ્રાઉન્ડ ફ્લોર અને બેસમેન્ટમાં પાર્કિંગ એરિયા મળી જાય છે અને સામેની સાઈડમાં ક્લબ હાઉસ, ગેસ્ટ હાઉસ અને જીમ એરિયા મળી જાય છે અને બાજુની સાઈડમાં તમને મળી જાય છે children play area and garden area. ચલો, આ સેમ્પલ ફ્લેટની હવે તમને વિઝિટ કરાવો. ફ્લેટની અંદર જ આવતા આપણને મળી જાય છે લિવિંગ એરિયા અને એની બાજુમાં જ આપણને મળી જાય છે ફર્સ્ટ બેડરૂમ. બેડરૂમની વિઝિટ કરી લ્યો. સાથે સાથે આપણને મળી જાય છે સ્ટેન્ડિંગ બાલ્કની અને અટેચ વોશરૂમ. આગળ આવતા જ આપણને મળી જાય છે dining area and kitchen area. સાથે આપણને મળી જાય છે રાઈટ સાઈડમાં સ્ટોર રૂમ. સાથે જ આપણને મળી જાય છે ટીવી યુનિટ. જોઈ લ્યો, આ છે આપણો કિચન એરિયા અને બેક સાઈડમાં આપણને મળી જાય છે વોશિંગ એરિયા. અને આવી જાઓ આપણા સેકન્ડ માસ્ટર બેડરૂમ તરફ, જેમાં તમને મળી જાય છે attach washroom and standing balcony. અને આવી જાઓ આપણા થર્ડ બેડરૂમ તરફ, જેમાં તમને સ્ટેન્ડિંગ બાલ્કની પણ મળી જશે. ફ્લેટના કાર્પેટ એરિયાની વાત કરીએ તો 1200 અને 1235 કાર્પેટ એરિયા રહેશે અને પર કાર્પેટ એરિયા ભાવ 5451 રહેશે. તમારા બિઝનેસને ગ્રોથ આપવા માટે ગ્રાઉન્ડ ફ્લોર પર 244થી લઈને 272 સ્ક્વેર ફૂટની શોપ્સ મળી રહેશે ને ફર્સ્ટ ફ્લોર પર 173થી લઈને 180 સ્ક્વેર ફૂટની શોપ્સ મળી રહેશે. સ્ટાર્ટિંગમાં જ મેં તમને કીધું હતું જન્માષ્ટમી સ્પેશિયલ ઓફર. જો તમે આ વિડીયો 5 જણાને શેર કરશો તો તમને એક સરપ્રાઇઝ ઓફરનો લાભ લેવા મળશે.